એક દિવસે સદગુરુ શ્રી Gopalanand swami વડોદરા પધાર્યા હતા. વડોદરામાં મંદિરના પાછળના ભાગમાં સંતોને નાહવા ધોવા માટે વ્યવસ્થા કરવાની હતી. તેથી કૂવા પાસે જમીનમાં નાહવા માટે પથ્થરના ચોકઠા મૂકવા માંડ્યા. ત્યાં આરબ સિપાહીઓનું ફળિયું પણ નજીક જ હતું. તેઓની જમીન ઓછી થવાથી તોફાન કરી ગાળો દેવા માંડ્યા અને તરવાર લઈ સંતોને મારવા દોડ્યા. આ જોઈ સંતો તો દોડીને મંદિરમાં પેસી ગયા. લોકોએ નારૂપંત નાના તથા બાપુ સાહેબને વાત કરી જે આરબ સિપાહીઓ જમીન માટે ટંટો કરે છે. આ સાંભળી બંને જણ તેઓને સમજાવવા ગયા, પણ ઉલટા આરબો કહેવા લાગ્યા છે અમારી જમીન વપરાય તો પછી રસ્તો પણ સાંકડો થઈ જાય, માટે તે વાત નહીં બને. બંને જણે વિચાર્યું જે આ જનુની કોમ છે, માટે તેની સાથે વેર રાખવું સારું નથી અને રાખશું તો સંતોને હેરાન કરશે, એમ જાણી માંડી વાળ્યું. પછી ચોથે દિવસે સદગુરુ શ્રી Gopalanand swami મંદિરના મેળે જઈને જોવા માંડ્યા છે કેટલી જમીનની જરૂર છે. બારી ઉઘાડી આરબના ફળિયામાં જોયું તો ત્યાં લીમડાના વૃક્ષ નીચે સાત આઠ વૃદ્ધ આરબો બેઠા બેઠા હોકો તથા ચલમની મહેફિલ માણતા હતા. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના દર્શન થતાં જ તેઓ હોકા ચલમ ફેંકી દઈ હાથ જોડી પોતાની ભાષામાં પ્રાર્થનાના કલમા બોલવા માંડ્યા, કેમ જે તેઓને સ્વામીના અલૌકિક દર્શન થયા અને તે વખતે તેઓના પેગમ્બર સ્વામીશ્રીની સ્તુતિ કરતા દેખાયા. પછી દીન થઈ ગદગદ કંઠે તેઓ પ્રાર્થના કરવા લાગ્યા છે, હે ખુદા કે ખુદા, આજ સે હમ લોગ આપકે કદમોં કે ગુલામ હૈ और हमारे बाल बच्चे सब आपके शरण में है। हमने जो आपसे विरोध किया था यह तकसीर माफ कीजिए, अब हमको आज्ञा दीजिए कि हम कैसे जिंदगी पसार करें। ત્યારે સદગુરુ શ્રી Gopalanand swami મંદ હાસ્ય કરતા બોલ્યા, આજે રાત્રે તમને સાક્ષાત ખુદા શ્રી swaminarayan bhagawan દર્શન દેશે અને તેઓ શ્રી જે આજ્ઞા કરે તે પ્રમાણે વર્તજો. એમ કહી સ્વામી શ્રી મંદિરમાં પધાર્યા. તે જ રાત્રે પેલા આરબોને સમાધિ થઈ. તેમાં શ્રી swaminarayan ભગવાને દિવ્ય અલૌકિક તેજોમય દર્શન આપ્યા. તે સાથે શ્રી ગોપાળાનંદ સ્વામીના પણ તેવા જ દર્શન થયા અને અનંત પૈગંબરો શ્રી swaminarayan ભગવાનની સ્તુતિ કરતા દેખાયા. આરબોને ભગવાને કહ્યું છે, આજથી તમે કોઈ પણ હિંસા ન કરશો અને મધમાંસ વગેરેનું ક્યારેય પણ ભક્ષણ ન કરશો અને અમારા સંતોના તથા હરિભક્તોના દર્શન કરી તેમનો પક્ષ શિર સાટે રાખજો અને સંતો જે પ્રસાદી આપે તે જમજો અને શ્રી સ્વામિનારાયણ નામનું ભજન કરી માળા ફેરવજો અને તમને જે સકડાશ પડે છે તે પણ અમારી ઈચ્છાથી ત્રીસ હાથ વધી જશે અને વૃક્ષ તેમજ પાછળની જમીન પણ રહેશે. વળી ત્યાં ચાર કબર છે તે ઉડીને જંગખાના બહાર આવેલ કબ્રસ્તાનમાં જશે. આમ કહી અંતર્ધ્યાન થઈ ગયા.
આરબો સમાધિમાંથી જાગ્યા અને પોતાના ફળિયામાં જઈને જોયું તો ત્રણ હાથનો રસ્તો હતો તે વધીને ત્રીસ હાથ પહોળો થઈ ગયો અને કબરો શ્રી સ્વામિનારાયણ ભગવાનના વચનાનુસાર જ્યાં બીજી કબરો હતી ત્યાં ગઈ અને બીજું જેમ હતું તેમ જ રહ્યું. આ જોઈ આરબો તો ખૂબ નવાઈ પામ્યા. પછી નાચતા ને કૂદતા શ્રી સ્વામિનારાયણ નામનું ભજન કરવા માંડ્યા. સવારના પહોરમાં થતો આ અવાજ સાંભળી ઘણા લોકો કુતૂહલપૂર્વક જોવા દોડી આવ્યા. તેઓ પણ વિશાળ થઈ ગયેલ ફળિયાને જોઈ ખૂબ આશ્ચર્ય પામ્યા. વળી આરબોને સત્સંગીની જેમ ભજન કરતા જોયા તેથી આનંદ પામતા બીજાને પણ ખબર આપવા માંડ્યા. આથી જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના પ્રતાપથી આ બધું થયું તે જાણી ઘણા લોકો મુક્તકંઠે પ્રશંસા કરતા સત્સંગી પણ થયા. સરકારને વાતની જાણ થઈ ત્યારે તે પણ ખૂબ આશ્ચર્ય પામ્યા. પછી પેલા આરબ તો સરકારની નોકરી છોડી દઈ સત્સંગી રાવ સાહેબના ઘરની તથા મંદિરની ચોકી કરતા અને સંતો હરિભક્તો જે આપે તે ખાઈ જીવન નિર્વાહ ચલાવતા અને હાથમાં માળા રાખી ઉચ્ચ સ્વરે શ્રી સ્વામિનારાયણ મહામંત્રનું ભજન કરતા, તેમજ ઠાકોરજીના તથા સંતોના દર્શન મર્યાદા પ્રમાણે કરતા. આમ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ સંતોને મારવા માટે આવેલ જીવો પર દયા કરી, તેમને શરણે સ્વીકારી, પાક્કા સત્સંગી કરી આત્યંતિક કલ્યાણ કર્યું. જય શ્રી સ્વામિનારાયણ.